Shri Vallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું બીજું નામ કૃપા સિંધુ, કૃપા સિંધવે નમઃ. શ્રી ગુસાઈજી કૃપાના સાગર છે. કૃપા સિંધુ નામનું વિવરણ આપણે શ્રી હરિદાસના બેટીના વાર્તાજીમાં શ્રવણ કર્યું છે. તેથી હવે સીધા વાર્તા ચરિત્રમાં પ્રવેશ કરીએ. વાર્તાજી-174. श्री गुसाई जी के सेवक धर्मदास ब्राह्मण अडिंग को, जाको श्री गुसाई जी आँख दीनी, तिनकी वार्ता को भाव कहत है। लीला में इनको नाम नयन प्रभा है। श्री गोकुल के वानर ते प्रकटी है। ये अडिंग में एक ब्राह्मण के जन्म्यो। शीतला को उपद्रव भयो, ताते आंधरो भयो। माता पिता बहुत दुख पावे, चिंता करे। माता पिता मरे। मथुरा गोवर्धन के मार्ग में बैठी भीख मांगन लाग्यो। एक समय श्री गुसाई जी श्री गोकुल ते श्रीनाथ जी द्वार पधारत हते, तहाँ यह आंधरो ब्राह्मण बैठ्यो हतो। श्री गुसाई जी के मन में दया आई, जो बापड़ो आँखीन बिना दुखी है। હવે આપણે વાર્તાજીમાં દર્શન થઈ રહ્યું છે કે દરેકે દરેક પ્લેસ પર શ્રી ગુસાઈજી સામેથી જ કૃપા કરશે, કારણ કે આપ કૃપા સિંધુ છે. તો પહેલું છે, તાહી સમય શ્રી ગુસાઈજી કી ઈચ્છા તે બ્રાહ્મણ કી આંખી નીકી ભઈ. સામેથી જ આંખ સારી કરી દીધી. આછો દેખન લાગ્યો, કહે મોકો કહા ભયો, પ્રસન્ન ભયો. तब श्री गुसाई जी आप बहुत प्रसन्न भए। સેકન્ડ, પાછે શ્રી ગુસાઈ जी मन में વિચારી, યાકો આંખીન કો સુખ દિખાઈએ. નેત્ર તો છે, પણ નેત્રનું સુખ શું છે તે દેખાડીએ. પાછે વાકો બુલાએ, સાષ્ટાંગ દંડવત કરી પાવન પર્યો, મહારાજ, આપ મો પર બડી કૃપા કરી, જો મોકો આંખ દીની. થર્ડ, શ્રી ગુસાઈ जी વા બ્રાહ્મણ સો કહી, तू हमारे साथ रहेगो? બ્રાહ્મણ ને કહી, મહારાજ, મોકો और कहा चाहिए? સામેથી પોતાનો સંગ આપી રહ્યા છે શ્રી ગુસાઈજી. ફોર્થ, तब श्री गुसाई जी वाको संग लेके पधारे, શ્રીનાથજી દ્વાર આએ. હવે શ્રીજી બાવા પાસે લઈને આવ્યા. उत्थापन के समय पहुँचे, मंदिर में पधारे। तब श्री गुसाई जी श्रीनाथ जी के कपोल पे श्री हस्त स्पर्श किए, परस्पर कुशल पूछे। હવે ફિફ્થ, तब શ્રીજી કહે, ભલી કરી, આંખી દીની, अब સેવક કરો. હવે સિફારિશ કરી રહ્યા છે શ્રીજી બાવા. સેવકે કાંઈ જ નથી કર્યું, પણ આ સ્વરૂપો સતત સતત કૃપા વિચારી રહ્યા છે. સિક્સ્થ, तब શ્રી ગુસાઈજી બહાર પધારી વાકો નામ દીનો. સેવન્થ, તબ વાકો સુધી ભઈ, જો ભલો ભયો. શેની સુધી થઈ હશે? તેના લીલાનું અનુસંધાન થયું હશે. तब वा ब्राह्मण को श्री गुसाई जी आज्ञा किए, काल तू निर्जल व्रत करियो और द्वादशी के दिन वाको બ્રહ્મ સંબંધ કરવાયો. આ છે એથ કૃપા. નાઇન્થ, સમર્પણ કિયા. નિવેદન વાણીથી કરીએ, જે આપણે બોલીએ તે નિવેદન કહેવાય. જે મનથી નક્કી કરીએ કે હવે હું સેવક થયો, તેને કહેવાય સમર્પણ. અને વિનિયોગ કાયાથી થાય. તો અત્યારે સમર્પણ થયું છે, મીન્સ કે પોતાના સેવક તરીકે કેવી રીતે જીવન જીવવું તે તેનું દાન કરી રહ્યા છે. 10th, तब श्री गुसाई जी ब्राह्मण सो कही, तू वैष्णवन सो चर्चा वार्ता सुनियो। तब वह વૈષ્ણવન કે મુખ તે વાર્તા કીર્તન સુનન લાગ્યો. માર્ગમાં આગળ કેવી રીતે વધાશે? તો શ્રી વૈષ્ણવના મુખથી વાર્તા કીર્તન શ્રવણ કરવાની આજ્ઞા આપ કરી રહ્યા છે. 11th, પાછે બ્રાહ્મણ ને શ્રી ગુસાઈજી સો વિનતી કરી, મહારાજ, કોઈ ગ્રંથ સિખાઓ. તબ શ્રી ગુસાઈજી શ્રી વલ્લભાષ્ટક વાકો સિખાએ. શ્રી વલ્લભના રૂપનું જેમાં વર્ણન છે અને નેત્રનું ફલ આપી રહ્યા છે શ્રી વલ્લભના રૂપનું દર્શન કરવાનું. તબ વાકી બુદ્ધિ નિર્મલ ભઈ, સમજન લાગ્યો. આ છે 12th. કઈ રીતે? તો કહે છે, वल्लभाष्टक के पाठ किए ते श्री आचार्य जी को स्वरूप हृदय में आवे, બુદ્ધિ નિર્મલ હોય, એક નિષ્ઠા હોય, સગરો માર્ગ સ્ફુરે, श्री गुसाई जी के स्वरूप को बोध होय। તબ પ્રભુ અપનો જાની. જ્યારે શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ હૃદયમાં પધારે પછી પ્રભુ તે જીવને પોતાનો કરી જાણે, દાસ ભાવ કો દાન કરે. એટલે આ હતું 12th. 13th, और શ્રી ગુસાઈજી આપ વાસો ચરણ સેવા કરવાવન લાગે. જે નિર્ગુણ સ્વરૂપ છે, નારાયણદાસ ભાટ ગોકુલના વાનર, અને શ્રી વલ્લભે કહ્યું હતું કે પશુ સો કહું પુષ્ટિ માર્ગ કી સેવા બની હૈ, પણ અહીંયા શ્રી ગુસાઈજી ચરણ સેવા કરવાવી રહ્યા છે. 14th, વાહી કો વાકો અધિકાર દીનો. જે તેનો અધિકાર છે તે પ્રાપ્ત કરાવ્યો. 15th, વાકો શ્રી નવનીત પ્રિયજી કો મહાપ્રસાદ દેતે. અસમર્પિત પણ છોડાવી દીધું.
તા પાછી વાને દેહ છોડી. શ્રી ગુસાઈજી કહે, સેવા ભલી ભાંતિ કરત હતો. શ્રી બાલકૃષ્ણ जी पास बैठे हते, पूछी, ऐसी सराहना क्यों करत हो? वापे कृपा तो आप ही ने कीनी, आँख दीनी, संग राख्यो, सेवा करवाई, यह सब उपकार आपको है। तब श्री गुसाई जी श्रीमुख ते कहे, हमको याको देनो हतो। श्री वसुदेव जी के घर हम प्रगट भये तब याने पक्षपात कीनो हतो। यह कंस को खवास हतो। याने कही हती, बेटा नहीं बेटी भई है, सो याके लिए हमने बड़ो मोह कियो। અને નેક્સ્ટ 16th, अब મુરારીદાસ યાકો નામ હોઈગો, હમારો ખાસા વૈષ્ણવ હોઈગો. દરેકે દરેક કૃપાસિંધુ શ્રી ગુસાઈજી સામેથી જ આ જીવ માટે વિચારી રહ્યા છે. સો યહ ધર્મદાસ શ્રી ગુસાઈજી કો એસો પરમ કૃપા પાત્ર ભગવદીય હતો, ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. તો બસ કેવલ shreevallabh શ્રી વિઠ્ઠલના શરણે આવીએ અને પછી આગળનું કાર્ય તો આ સ્વરૂપો જ કરી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, કૃપા સિંધવે નમઃ.